એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો બ્લોગની શરૂઆત થાય છે સવારના 11 વાગ્યાથી. તો આજનો બ્લોગ થોડો અલગ આવશે ડેલી બ્લોગ કરતાં. તો આજે હું બનાવવાની છું હેર ટોનર. તો શિયાળો આવી ગયો છે, તો હેરફોલ સ્ટાર્ટ થઈ ગયું છે એન્ડ મારે છે ને ઓપરેશન થયા પછી બહુ હેરફોલ થાય છે, એટલા માટે મેં કીધું આજે હેર ટોનર બનાવી જ લઉં. તો ઘરમાં જે વસ્તુ મળતી હોય ને એનાથી જ હું બનાવવાની છું અને ના ખબર હોય એમને હું કહી દઉં કે મારી બાયપાસ સર્જરી થઈ છે, વાલ્વ રિપ્લેસ કરેલો છે. તો આ લગભગ નિશાન બધાએ જોઈ જ હશે, આમ દેખાઈ જાય છે નિશાન, ગમે તે કરું એને સંતાડવાની મારે કંઈ જરૂર પણ નહીં, ઓપરેશન થયેલું છે એટલા માટે. તો ચાલો કંઈ નહીં, તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી અને હું તમને બતાવીશ એક એક વસ્તુ કે હું શું શું એડ કરું છું ટોનર બનાવવામાં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ટોનર બનાવવાની શરૂઆત કરીએ તો એની પહેલાં જેટલી પણ સામગ્રી જોઈએ ને તે હું તોડી લઉં. તો રોજ જે જાસૂદના બહુ બધા ફૂલ થાય છે અને આજે મારે જ્યારે બનાવવાનું છે ને ત્યારે બહુ ઓછા ફૂલ છે. તો પહેલાં તો જાસૂદના ફૂલ ભેગા કરી દઉં અને પછી બીજી વસ્તુ લઈએ. તો આ ટોનર છે ને મેં પહેલાં પણ બનાવેલું છે અને એક બે યુઝથી જ છે ને હેરફોલ રૂકી જાય છે, પણ કહેવાય ને પછી કંટાળો આવે અમુક ટાઈમ પછી, પણ હવે જરૂર છે તો બનાવવું પડે. બાકી રોજ રાત્રે આમ લગાડીને સૂઈ જઈએ ને તો એક બે દિવસમાં હેરફોલ અટકી જાય છે. તો થોડા ફૂલ લઈશ જેટલા મળે એટલા, અને થોડા પાન હું લઈશ જાસૂદના. તો ગામડામાં રહેવાનો છે ને ઘણો બધો ફાયદો હોય છે કે આપણને જોઈતી વસ્તુ છે ને તાજી મળી જાય અને મોટા ભાગની વસ્તુ મળી જ જતી હોય છે. શું કહે છે? તો આ મૂકી આવું મેં. તો જો જાસૂદના પાન અને ફૂલ મેં લઈ લીધા છે, લગભગ 10એક પાન છે અને 4-5 ફૂલ છે. બે તાજા, ત્રણ તાજા છે અને બે છે ને ગઈકાલના છે. તો અહીંયા જ રોઝમેરી પણ છે મારી. તો હવે એને થોડી ભેગી કરી લઉં. એને તોડતા વાર લાગે, કેમ કે એક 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 પાન તોડવું પડે છે એનું, કેમ કે મારે બચત કરવાની છે.
જો જાસૂદના પાન, ફૂલ અને રોઝમેરી. તો થોડા પાન તોડી જોયા અને વાર લાગતી હતી એટલે પછી દાઢી હાથે તોડી. તો અહીંયા પણ છે રોઝમેરી, જુઓ, પણ મને જોઈએ ને એટલી ભેગી થઈ ગઈ છે. હવે હું જઉં કડી લીમડાના પાન લેવા. તો અહીંયા છે ને કડી લીમડાના બહુ બધા પાન થયા છે, સરસ મજાના. તો એ હું એક ડાળકી તોડી લઉં. તો જો આટલા કડી લીમડાના પાન મેં તોડી લીધા છે. હવે આમાં હું ડુંગળી એડ કરીશ અને મેથી, સૂકી મેથી, પછી પાણી નાખીને બરોબર ઉકાળીશ અને મારું ટોનર રેડી થઈ જશે. તો જો ગાઈસ, બધી વસ્તુ મેં લઈ લીધી છે: મેથી, લોંગ, ડુંગળી, કઢી લીમડાના પાન, જાસૂદના પાન, ફૂલ અને રોઝમેરી. તો I think બધું જ આવી ગયું અને છેલ્લે એક વસ્તુ એડ કરવાની છે. તે પહેલાં આને બરોબર ઉકાળીએ પાણીમાં ને પછી એડ કરીશું. તો ટોનર બને છે ને તેટલી વાર મેં ગરમા ગરમ ચા બનાવી દીધી, અદરકવાળી એકદમ કડક ચા. તો આઈ લવ ટી. મેં ગમે તેટલું ટ્રાય કરું, હું છોડી દઉં, છોડી દઉં, નહીં છૂટતી, નહીં એટલે નહીં જ છૂટતી મારાથી ચા. તો થોડી તો થોડી બહુ ઓછી કરી દીધી છે પહેલાં કરતાં, પણ પીવું તો છું, બંધ તો ના જ થાય મારાથી, ખબર નહીં, નહીં થતી. ચા પીવાની મજા છે ને એ બીજા કશામાં નથી. મને જેટલી વાર ચા આપે ને એટલી વાર હું પી શકું, થોડી થોડી પણ પી તો લઉં. તો જો કેટલું પાણી મેં નાખ્યું હતું ને કેટલું વધ્યું. તો હવે ગેસ બંધ કરી દઈશ અને થોડી વાર ઠંડુ થવા દઈશ, 10-15 મિનિટ. તો જો ગાઈસ, ટોનર બનીને રેડી છે. ગાળીને મેં આ વાડકામાં લઈ લીધું હતું અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે મેં કીધું હતું એક વસ્તુ હજુ એડ કરવાનું બાકી છે, તો એ છે વિટામિન ઈની કેપ્સ્યુલ. તો એક અઠવાડિયા માટે મેં બનાવ્યું છે, તો એમાં છે ને 2 કેપ્સ્યુલ હું એડ કરીશ.
તો આવી રીતે જો. તો મેં છે ને સ્પ્રે બોટલમાં ભરી દઈશ. એક બોટલ કરતાં વધારે થશે એવું મને લાગે છે. છે ને થોડું બચી ગયું છે, એ મેં બીજા બોટલમાં ભરી લઈશ. થોડું હલાવી દઈશ એટલે વિટામિન ઈની કેપ્સ્યુલ છે ને મિક્સ થઈ જાય. તો રેડી છે જો ઘરે બનાવેલું ટોનર. તો આનાથી છે ને 2થી 3 યુઝમાં છે ને હેરફોલ એકદમ રૂકી જાય છે. તેમ છતાં આળસ એટલી આવે ને કે કરતા નહીં. તો આજથી હું સ્ટાર્ટ કરું છું અને એનું રિઝલ્ટ કેવું છે મેં તમને બતાવીશ. તો એક અઠવાડિયા સુધી યુઝ કરીએ ને તો નવા નવા બહુ જ હેર આવી જાય છે. તો હમણાં નહીં કરતી. તમારે પણ હેરફોલ થતો હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમ નોર્મલી ઘરમાં મળતી જ હોય છે આ બધી વસ્તુઓ. તો આ બીજી બોટલમાં હું ભરી દઉં અને પછી બીજું બધું કામ પણ કરવાનું છે. હજુ મારે વાસણને કપડાં ગળી કરવાના છે. તો હવે 2 કેપ્સ્યુલ મારી વધી છે, જે આવતા અઠવાડિયે કામ લાગશે. તો ચાલો હવે હું જઉં ઘરમાં, આને મૂકી દઉં, રાત્રે યુઝ કરીશ અને આને ભરી દઉં બીજી એક બોટલમાં. રાતના 9:30 થઈ ગયા છે અને હા, હેર ટોનર પણ મેં અપ્લાય કરી લીધું છે. હવે દેખીએ કેટલા દિવસ સુધી હેરફોલ અટકે છે. આમ તો 2-3 દિવસમાં અપ્લાય કરીએ ને તો અટકી જાય છે, પણ હવે મારી દવા પણ થોડી વધારે ડોઝમાં ચાલે છે એટલે દેખીએ હવે શું થાય છે. તો ચાલો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.